મારું નામ છગન છે અને હું પાંત્રીસ વર્ષનો છું. મારે પત્ની પાંચ વર્ષ પહેલાં જ ગુજરી ગઈ છે અને મારે એક દીકરો છે જેના વહેલા લગ્ન થઈ જાય તો સારું અને ઘરમાં સ્ત્રી આવે તો ઘર ઘર જેવું લાગે, નહીંતર ઘર સારું નથી લાગતું. તમે પણ જાણો જ છો કે ઘરમાં સ્ત્રીનું હોવું કેટલું જરૂરી છે. મેં મારા પુત્ર સુનિલના લગ્ન રોશની નામની યુવતી સાથે કરાવ્યા. મને રોશની ગમતી હતી કારણ કે તે ખૂબ જ સુંદર છોકરી છે અને સારા પરિવારમાંથી આવે છે. હું રોશનીની સુંદરતાથી પ્રભાવિત થયો હતો. મને રોશનીના રૂપમાં મારા ઘરમાં એક વહુ જોઈતી હતી. ત્યારે મારો પુત્ર શહેરમાં નોકરી કરે છે અને હવે તેના લગ્ન માટે એક મહિના પહેલાં જ મેં રજા લઈને ઘરે આવ્યો હતો અને કોર્ટ મેરેજ હોવાના કારણે લગ્નમાં ઘણા બધા મહેમાનોને આમંત્રણ આપ્યું ન હતું અને તેથી બધાને એક હોટલમાં જ બોલાવ્યા હતા અને કોર્ટ મેરેજ થયા પછી બધા જ હોટલમાં આવ્યા અને ત્યાં લગ્નની વિધિ કરી અને ત્યારબાદ પછી મહેમાનોને જમાડીને વિદાય આપી અને બીજા દિવસે અમે બધા જ અમારા ઘરે આવ્યા અને મેં મારા પુત્રના લગ્નની સજાવટ માટે ફૂલવાળાને પણ બોલાવ્યો હતો અને જેથી તે ઘર સરસ મજાનું સજાવી શકે. મેં મારા પુત્રની ખુશી માટે કોઈ કરકસર છોડી નથી. હું ઘરમાં એકલો હતો. મારા પુત્રને હવે બહારથી ખાવાનું મંગાવ્યું અને અમે તે ખાધું. પછી હું વહેલા સૂઈ ગયો કારણ કે મને ખબર હતી કે આજનો દિવસ તેમની માટે ખાસ હતો. દિવસભરના થાકને લીધે મને તરત જ નીંદર આવી ગઈ હતી અને પરંતુ તો અડધી રાત્રે મારી નીંદર ઉડી ગઈ. અડધી રાત્રે તેઓ બંને લડી રહ્યા હતા. તેની વાતો સાંભળીને અને મને થયું કે લાવ હું તેને જઈને સમજાવું, પરંતુ એવું ના કર્યું. પણ થોડી જ વાર પછી તેઓ બંને લડતા લડતા મારા રૂમમાં આવી ગયા. મારો દીકરો મને કહેવા લાગ્યો કે તમે મારા માટે કેવી છોકરી શોધી છે? તેના પતિ નહીં પણ બીજું કોઈ જોઈતું હતું. મને કહે છે કે તું ખૂબ જ નાનો છે, તે મારું જીવન બરબાદ કરી નાખ્યું છે. તારાથી કશું થશે નહીં, આથી હું તારી સાથે નહીં રહી શકું. હું મારા ઘરે પાછી જતી રહીશ. હું તે વ્યક્તિ સાથે કેવી રીતે રહી શકું જે મને ખુશ ન કરી શકે? હું તેની વાત સાંભળીને ચોંકી ગયો હતો અને શું બોલવું તે ખબર ન પડી. મારો પુત્ર ખૂબ જ ગુસ્સામાં હતો અને બંને એકબીજા પર આરોપ લગાવી રહ્યા હતા અને ત્યારબાદ મને સમજાતું ન હતું કે જે પહેલીવાર વહુ બનીને આવી હતી તેનું આવું રૂપ જોઈને મને ખૂબ જ ગુસ્સો આવવા લાગ્યો. મેં મારા પુત્રને કહ્યું, બધું જ સારું થઈ જશે અને વહુને પણ કશું કહ્યું નહીં. બધું જ સારું થઈ જશે. આજે લડવાનો દિવસ નથી. તમે એકબીજા માટે નવા છો તેથી જ આવી સમસ્યાઓ થઈ રહી છે. કદાચ ને કદાચ ભવિષ્યમાં આવી કોઈ સમસ્યા નહીં આવે. વહુએ કહ્યું, કઈ રીતે કોઈ પ્રોબ્લેમ ન હોઈ શકે તેની હું કલ્પના પણ કરી શકતી નથી. અને ત્યાર પછી મેં મારા દીકરાને પૂછ્યું, શું વાત છે દીકરા? તેણે કહ્યું, હું કબૂલ કરી શકું છું કે મને સમસ્યા છે તેથી જ હું હવે તેનો સામનો પણ કરી રહ્યો છું. ડૉક્ટરે કહ્યું કે હું થોડા દિવસમાંથી ઠીક થઈ જઈશ. અને આ સાંભળીને મારી વહુ બહુ જ ગુસ્સે થઈ ગઈ હતી અને કહ્યું, જ્યારે તમારામાં દમ ન હતો તો પછી તે મારી સાથે લગ્ન શા માટે કર્યા? આ વાત સાંભળીને મારો પુત્ર તરત જ ઘરની બહાર નીકળી ગયો અને મને લાગ્યું કે મારો એક જ દીકરો છે અને તે મને છોડીને જતો રહ્યો અને મેં બહુ બહુ જ ગુસ્સે થઈને મુખ્ય દરવાજો બંધ કરી દીધો અને હું પાછો આવ્યો તો જોયું કે મારા દીકરાની વહુ પલંગ પર બેઠી હતી અને તે ગુસ્સામાં લાલ થઈ ગઈ હતી. અને હું તેની પાસે ગયો અને તેને અપશબ્દ બોલીને કહ્યું, તારી મગજમાં અને બદામમાં આટલી બધી ગરમી કેમ છે? તો તેણે કહ્યું કે છે તો છે, તમે શું કરશો, તમારી પણ ઉંમર થઈ ચૂકી છે એટલે તમારા દીકરાની જેમ તમારામાં પણ દમ નહીં હોય. મેં ગુસ્સામાં આવીને કહ્યું, હું આજે તને આ છગનનો પાવર બતાવીશ. મારી જુવાનીમાં ખાધેલા સસ્તા ઘીની તાકાત બતાવી અને પછી મેં તેમની સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કર્યું. પણ તે એટલી તૈયાર હતી કે તે કંઈ બોલતી જ ન હતી અને ચૂપચાપ તે હું શું કરું છું તેની રાહ જોઈ રહી હતી. અને ત્યારબાદ પછી મેં મારા હાથ અને ચહેરો આકાશ તરફ રાખીને મંત્ર વિદ્યા વડે એક મંત્રનો જાપ કરવા લાગ્યો અને મંત્રનો જાપ કરતાં જ ત્યારે ક્યારેક પણ ન થાકે એવા કામદેવ મારા શરીરની અંદર પ્રવેશ કર્યા. અને પછી જે થયું એ વાત આગળ સાંભળવા માંગતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, આગળના વિડીયોની અંદર મેં મારા મંત્ર સાધનાનો ઉપયોગ કરીને ઘણા સમયની સમયથી કર્યો ન હતો. મારું સારું જોઈને તેની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા અને તે કહેવા લાગી, પપ્પા મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ છે, હવે હું મારાથી આવું નહીં થશે. પણ હું માનતો ન હતો અને કશું જ પછી કોમેન્ટ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આ સ્ટોરી માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જલ્દીથી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો.